હેલો એવરીવન, આજે આપણે ગુજરાતી 12th સ્ટાન્ડર્ડનું 12મા ધોરણના વ્યાકરણમાં પાંચમો ટોપિક જોડણી સુધારો વિશે જાણીશું. જોડણી સુધારણા મતલબ કે આમાં તમને પૂરેપૂરું બારાક્ષરીનું સરખું એવું જ્ઞાન હોવું જોઈએ. એ સિવાય બીજું શું કે તમે જ્યારે બી નાનપણથી આપણે બારાક્ષરી તો ગુજરાતી બારાક્ષરી શીખતા આવ્યા છીએ, તમને શબ્દોની સરખે સરખી જાણકારી હોવી જોઈએ કે આમાં રસવાવાળું જ આવે, આમાં દીર્ઘાવાળું જ આવે. તમારી આંખ જ્યારે તમે મતલબ ખોટી જોડણી જોઈ લ્યો છો તો ત્યાંથી આગળ જ ન વધી શકે અને એને જ્યાં સુધી સરખી ના કરવામાં આવે ત્યાં સુધી એને એમ થાય કે ના, આ બરાબર નથી. જોડણી એ ગોખવાની વિષય નથી, સતત મહાવરા દ્વારા આંખની કેળવણીનો વિષય છે. શબ્દની જોડણી ખોટી હોય તો એ વાંચતા જ આંખમાં ખટકવી જોઈએ અને આંખ ત્યાંથી આગળ વધવાનો ઇનકાર કરી દે ત્યારે સમજવું કે તમારી જોડણી સજ્જતા બરાબર પરિપક્વ છે અને પાકી થઈ ગઈ છે. 2 માર્ક્સનું હોય છે, 42મો અને 43મો પ્રશ્ન હોય છે, એમાં ગુણ 1 હોય છે. ગદ અને પદ, અહીંયા થોડી ગદ અને પદ કૃતિઓ પર આધારિત સાચી જોડણીઓ તમને અહીંયા બતાવવામાં આવી છે, તમે જોઈ લ્યો. આમાં રસવાઈ, દીર્ઘાઈ, રસવાવાળું અને દીર્ઘાવાળું એ ચાર વસ્તુને ખાસ ધ્યાનમાં આપવામાં આવે છે અને એ સિવાય પણ સ, શ વગેરેને પણ ખાસ જોવામાં આવતું હોય છે. તો આ હતું આપણું પાંચમું પ્રકરણ જોડણી સુધારણા. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનું શીખીશું. Thank you.